દવાખાને પહોંચી ગયા સમજો ભાઈ, દવાખાને.
ના, અંદર વારો નતો આવતો તો પછી રિપોર્ટ નો પેટમાં થોડું દુખતું, કાળજામાં.
હા, તો 14% હે યાર.
એમ નહીં, હું એમ નહીં હતું જ તી, પણ ઘટી.
તો હતું જ તે. હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? તો આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને સવાર સવારમાં આપણે છે ને વિડીયો ચાલુ કર્યો છે ખેતરમાં. કારણ કે આમ જોવો ભાઈ, મોસમ જોવો, કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે, મસ્ત મસ્ત. ને ભાઈ વરસાદ હે ને બહુ આવે, કારણ કે આજ રાતનો આવતો. ને આપણે છે ને આ હેમર એ બીજું છે, આ હેમર એ બીજું છે. આ હેમર આપણે જે દેશી આ જાહેર કહેવાય ને એ હેમર છે. ને આવડો છે ને વાઢિયો હેમર છે. તો વાઢિયો હેમર છે ને આમાં વાવ્યું છે, શું એટલું વાઢ્યું છે. ને હજી એક એવું લાગે ને તો આ બધું કેરો કરી નાખવાનું છે. એટલે પછી છે ને ઉનાળામાં છે ને પાઈ પાઈ નીરવા થાય. ને ઘેરે છે ને બધું વેર વિખેર કરી નાખ્યું છે. આ બ્લોકને બધું છે ને કાઢી લીધેલું છે. કારણ કે છે ને આમાં બધું હું ફિટ કરતો હોઉં, ભૂંગળી નાખી નાખીને કેવી રીતે જો અહીંયા ભૂંગળી નાખી છે, કારણ કે આ બધું છે ને લોખંડના પાઇપ આવી જાય કે એટલા માટે જોગાડ કરવો પડે. ને અહીંયા જો ભૂંગળી નાખી છે, કારણ કે છે ને આ બીજું બોડિયું છે, કારણ કે આમની લેટનું બોડિયું છે ને ઓલા પણ છે, એટલે ગમે આ વાપરવી ને તો વાપરવા થાય. આમાં બધી રીતે છે ને ભૂંગળી નાખી છે. એક ગ્લોબ ઓલા પણ આવશે, બે ગ્લોબ અહીંયા આવશે જો અહીંયા. એટલે છે ને આ બધું સરખું કરતો હોઉં, પણ એ હોલ્ડર તૂટી ગયું છે તો ગામમાં જવું પડશે, હોલ્ડર લાવવું પડશે, એવું બધું છે. અત્યારે છે ને અચાનક છે ને એક જગ્યાએ જવું પડે એવું છે, કારણ કે આપણા બધા જો અહીં તારથી ઊભા ગયા ગામમાં જવું પડે એમ, કારણ કે અચાનક છે ને છાયાની મજા બગડી ગઈ છે. એટલે એને છે ને અહીંયા છાતીમાં દુખો આવે છે, એટલા માટે છે ને દવાખાને જવું છે. તો આપણે બધા વાટે ઊભા છે, મારી વાટે પગી ગયા ત્યાં
હા, દવાખાને.
દવાખાને પગી ગયા. સમજો ભાઈ, દવાખાને
સદભાવનામાં.
સદભાવનામાં.
હા,
હા તે આવ દેખાડી જાઓ, હું અહીં ઊભો. ફેમિલી, તો તમને બધાને ખબર જ હશે કે આપણે ગયેલા હતા દવાખાને, તો આપણે છે ને અત્યારે આવી જશે ઘેરે. કારણ કે ઘેરે કેમ આવ્યા એ તમને હું કહી દઉં. તો કારણ કે આપણે છે ને બપોર પછીને આપણે દવાખાને ગયેલા હતા ને મારા બાને છે ને ભેહું દોવામાં છે ને મોડું થઈ ગયું ને આપણે છે ને 3 કલાક દવાખાને રહ્યા, પણ તોય વારો આવ્યો નહીં. ને વારો આવ્યો તો બધાય નવેસરથી રિપોર્ટ કરવાનું કીધું, એવું બધું કીધેલું હતું. તો હું કહું પહેલાં મારા ઘરના નન્યા નન્યા મેકતા આવ્યો ને મારા બાને છે ને લઈને આવી આવ્યો, કારણ કે ભેહું દોવાનું છે ને મોડું થતું. કાબા હા, હવે હું એકલો જ આવું છું ને એ છે ને ના રિપોર્ટ કરવાના છે ને, એટલે તો એ વારામાં બેઠી છે. હું મારા બાને મેકવા આવ્યો, કારણ કે હવે જો એવી બધી કંઈ જરૂર તો પડશે નહીં, તો અગર એવું લાગશે તો ફોન કરી તો કોઈક આવશે. અગર છે ને હું અત્યારે એકલો જાઉં છું. તો મારા બા છે ને ભેહું દોઈ નાખે. કા બા?
એક તો દોઈ લીધી, નકર તો એક.
હા એમ એક દોવાની હે, કાંઈ વાંધો નહીં. તો ભાઈ હું છે ને જાઉં, કારણ કે એ છે ને એકલી હે ના. હે હા ભાઈ, ગાડી તો છે ને ધીમે ધીમે થાકું છું, બહુ હાંકવાની ન હોય. તો ફટાફટ છે ને આપણે જવું છે દવાખાને. ફેમિલી તો આપણે છે ને ફાઇનલી દવાખાને પહોંચી ગયા છીએ ને આપણું બધું કામ હતું ને એ કામ બધું પૂરું થઈ ગયું, ખાલી એક કામ બાકી છે.
દવા લેવાનું મેન કામ.
હા, રિપોર્ટ રિપોર્ટ થઈ ગયો, રિપોર્ટ આવી ગયા ને.
રિપોર્ટ આવી જાય.
એક લીધી. હા, એક લીધી ને બીક લાગતી,
બીક કોની લાગે? દવાખાનું છે, બીક ન રાખવાની.
બીક ન રાખવાની, કારણ કે છે ને ભાઈ અહીં મેડિકલ છે ને એને બહુ ટ્રાફિક છે, એટલે છે ને બહુ વાર લાગે. મેં વારામાં બિલ મૂક્યું છે પણ તોય 10-15 મિનિટની વાર લાગશે, કારણ કે અમે છે ને આજ બહુ હેરાન છે. છે કે
ના, અંદર વારો નતો આવતો તો પછી રિપોર્ટ ન તો રિપોર્ટમાં થોડીક વાર લાગી, તો તમારે આવતા વાર લાગી ગઈ.
હા હમ હમ કારણ કે એવું નહોતું, મારા બાને હું મેકવાઈ ગયો એટલે થોડીક વાર તો લાગે જ છે, કારણ કે 10 આવું જવું બે છે ને 10 કિલોમીટર થાય, 10-12 કિલોમીટર, એટલે વાર તો લાગે ને.
કાંઈ એટલી બધી વાર ન લાગે, ગાડી આગતા હું વાર લાગે?
કાંઈ એવું ન હોય પણ થોડુંક ઘેરે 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 ઘડીક વાર ઊભો રહી ગયો.
તમે ઘેરે ઊભા રહી ગયા હોય એટલે.
હા, એટલે થોડીક વાર લાગી. ને હવે છે ને દવા આપે છે, કેટલી પ્રસાદ આપે એ પછી જાય ઘેરે. એમ એટલી દવા આપી છે, એટલે પી જવાની હો.
પીવાની ન હોય, પીવાની ન હોય,
હે તો ફેંકી દેવાની.
આખેલી ઓછી એટલે પી જાય.
આખલે હાવ સસ્તી દવા છે,
કેમ
પૈસા ઓછા લીધા હો.
કે હવે તો ઓછા જ લઈને.
તો ભાગું કે, કારણ કે છે ને 4 કલાક છે તેઓ આવ્યા થઈ ગયા, હવે તો ભાગીએ ઘરે.
હા
સમજો ભાઈ, એક હાટું દવા લેવા થઈ ના ભાઈ, તો આ ભાઈ દવા પીવે સમજો, એટલે ઢાંકણું આખું મોઢામાં નહીં ભરાવી દેવું.
ઘોડો લાવ્યો, ઘોડો ઘોડો લાવ્યો.
હે ને આમ ઘોડો તારો આમ જો કેડે આટા મારે, આમ જો ઘોડો લઈને આવ્યા.
જોતી લાવ્યો સાયા આગળ.
જો અહીંયા ઘોડો મેક્યો, જો આગળ છે ને કેડે આટા મારતો ઘોડો. બોલો ના જો મારા બાની, મારા બા છે ને વી આવ્યા, હોશિયાર છો હો ભાઈ તમે.
ભાઈ હોશિયાર, ત્યાં એટલું મોડું થાત તો પાછા ઓલા બીજા ભૈયા જાત બિચારા.
કોણ વીયા છે?
દૂધ આ.
દૂધ વાળા વીયા છે.
હા.
હા, પ્રસાદી આપી દીધા એટલે લાટ બધી.
હે, ખાવાનું શું કીધું?
હા, ખાવાનું પકોડા, મંચુરિયમ ને પનીર ભુરજી, કાજુ પનીર એવું બધું ખાવાનું કીધું બસ.
તેલ મરચું દૂધ નહીં,
નહીં દૂધ ને એવું કાંઈ નહીં.
એ લે લે,
તો વાહ વાહ ભાઈ વાહ
હે વટાણા લાવો.
વાહ વાહ. શું ખાવું,
પણ તું
બટાટા એને ખાવાના,
શું ખાવું?
આ શું કરે?
હે શું ખાવાનું કીધું?
આ તો પહેલી વાર હો ભાઈ મેં ભાઈ
એને ખાવા દેવાના.
એને એમ છે વટાણા લેવા એમ.
હતી.
હે તારા હાટુ લાટ બંધો ભાગ લેવા.
હે એમને કે તો વટાણા લાવ્યા હા એમ કે
હેલો હે લાવ્યા ખાઈ જાય તે.
ના પડી, મને ના પડી.
વાહ વાહ, ડોક્ટર ના પાડી. ફેમિલી આપણે છે ને ગ્લોબ ગોઠવાની અત્યારે જો થાય છે ભાઈ, જો આવી રીતના ગોઠવા છે, બે ગ્લોબ ના પાસે પાસે ગોઠવા આવ્યા ને એક ગ્લોબ છે ને ઓલા આપણને ઠેક જવા દીધો છે, ને હજી છે ને એક ગ્લોબ ગોઠવાનો છે, ઓલા આપણને ગોઠવાનો છે, તો પછી છે ને સરખું અંજવાળું પડે કાધેલું.
હે ને અહીં છે ને કાલમાં, આજમાં તો ન કહીશું, પણ કાલમાં છે ને આ બધું છે ને લેવલ કરવું પડશે, કારણ કે આ બધું છે કે સરખું લેવલ કરવું. આ છે ને ઠર્યું નહોતું કે એટલે ન કર્યું, બાકી હવે તો આ ઠરી ગયું છે, મસ્તીનું થઈ ગયું છે. એટલે છે ને આમાં બધું પુરાણ પુરાણ કરી પછી કંઈક કરી નાખશું. કાજલું ફેમિલી તો જમવામાં છે ને બની જશે મસ્ત મસ્ત ખીચડી ને છે ને બનાવી છે તડકો મારીને કઢી. કેમ ભાઈ ઘટે નહીં એવું. ને ઓલી તપેલી છે ને રીંગણાનું શાક છે. કા ભાઈ ખાવાની હે? તારે શું ખાવાની હે? કઢી. એ ભાઈ એને છે ને કઢી આપી દીધી છે. તો આપણે છે ને મસ્ત મસ્ત છે ને ભાઈ કઢીને એવું છે ને જમી લઈ.
એટલે લહણ છે, લહણ ને આદુ.
જમી લે. ગોદડું છે ને ધોયું ને એના 3 થી 4 જમણી 4 તે તો છે ને આજ ફૂકાયું. હા
કેવું થઈ ગયું મસ્તીનું.
થઈ તો ગયું મસ્તીનું, પણ ફૂકાયનું કેટલા જમણે? હે 3-4 જમણ થઈ ગયા કે ત્યારે છે ફૂકાયું.
ઘણા દી થઈ ગયા.
ને આમ તને આમ દવાખાને લઈ ગયા તેવા તો તું અહીંયા રોતી. હે આ દવાખાને જ્યાં ભેગું સારું થઈ ગયું. હે
સારું થઈ
આ ભાઈ એક વાતની ખાસિયત છે, કારણ કે આપણે જેવું તેવું ચૂલું હોય ને તો આપણે દવાખાનું પડીને ત્યાં સારું થઈ જાય. હા સાચી વાત છે, કારણ કે દવાખાનાની અંદર છે ને એવી વાસત એવી આવતી હોય, એટલે છે ને તમે ખાલી વાસ લઈ જાઓ ને તો સારું થઈ જાય. પછી બધાને એવું ન થતું હોય, અમુક અમુક માણસ થતું હોય. ક્યાં દાંત મું કાઢે પછી એમ કરે. હે
તો શું કરે, દવા સારું થઈ ગયું.
અગર હે ને ઘેરે હતા ને તેવા પેલા હે ને એ રોતી, મારે દવાખાને જવું, મારે દવાખાને જવું એમ કરતી. તા દવાખાને ગયા તો એને સારું થઈ ગયું. હે એટલું બધું પેટમાં દુખતું
પેટમાં થોડું દુખતું,
તો કાળજામાં.
કાળજામાં
એ કાળજું કેવું હોય, કાળજું કેવું હોય? હે હે એને પછી ને કાળજામાં દુખતું.
આવ્યું.
હું એમ આમાં છે ને આ એક પેલાનું કાર્ડ છે જૂનું, ને આ છે ને આખે નવો કાર્ડ આપી દીધું. આ ઓલું છે ને આખું ભરાઈ ગયું ને નવું આપી દીધું. હા હે આવડું આ છે ને આખું ભરાઈ ગયું છે ને નવું આપી દીધું છે.
આ ભરાઈ ગયું, આ ભરાઈ ગયું. ના
ને આ છે ને દવામાં પીવામાં છે ને કંજૂસ છે. આ એટલી પ્રસાદી આપેલી છે. હા
હજી એક હતી કઈ આવી.
એ હેઠે પડી ગઈ.
હા તે એટલી હે,
એ છે ને દવામાં છે ને શીકણાઈ કરી જાય, પીવે ની પૂરી. કા હા ને આખલે છે ને ભાઈ એ પેલા એકવાર આપણે મેં પૂછ્યું, મેં કીધું તાર લોહીના ટકા કેટલા છે?
કાંઈ નહીં પી જાવ પણ હે વેલા હેર ગયા આખેલ એટલે
તો મને શું કે 14%. તો ભાઈ 14% ન હોય હો લોહી,
14% તો તું પણ 11% થઈ ગયું.
11% નહીં. શું યાર નવો રિપોર્ટ કર્યો ને એમાં છે ને 11% લોહી છે, 11% ને માથે છે ને 60 પોઈન્ટ છે. પછી એ ફાંકા તમને બધાને ને ફાંકા મારી ગઈ, 14% હે એમ તો હતું જ તે
કાંઈ નહીં, એમ નહીં હું એમ નહીં હતું જ તે, પણ ઘટી ગયું.
ઘટી ન જાય, પણ ઘટી જાય ને ભાઈ આમ જો આવું બધું થઈ ગયું.
તમે છે ને કોમેન્ટ કરી દેજો કે આવો ભાગ ખાય.
કોમેન્ટ કરી દેજો.
હા.
આ મોળી વેફર છે.
હા.
આ સેવ મમરા.
આ સેવ મમરા નો ખવાય.
ને આ બિસ્કીટ છે.
હા, હેપી હેપી બિસ્કીટ.
આવું ખવડાવો તમે મને, હું કેવા બબલા ખાતી એને બદલે.
ભાઈ મસાલાવાળા છે ને બબલા ન ખવાય, એટલે છે ને હું આવું લાવી દઉં છું આવું બધું. અને એ પછી છે ને તીખા સેવ મમરા છટાકા પટાકા ને એવું બધું ખાય. ને આજનો વિડીયો છે ને અહીંયા સુધી. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં. જય માતાજી, જય માતાજી,
જય માતાજી,
જય માતાજી.